નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ કેદારનાથથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરીએ તો ત્યારે મિત્રો કેદારનાથમાં ત્યારે મિત્રો જણાવી દઈએ કે કેદારનાથમાં હેલિકોપ્ટર ક્રેશ, 5 લોકો સવાર હતા. વિગતવાર વાત કરીએ તો કેદારનાથમાં ત્યારે મિત્રો લેન્ડિંગ કરતી વખતે એક હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. હેલિકોપ્ટરમાં ડોક્ટર સહિત 5 લોકો સવાર હતા. જો કે મિત્રો બધા સુરક્ષિત છે. તેમને મિત્રો મળતી વિગતો અનુસાર તમને મિત્રો જણાવી દઈએ કે ત્યારે મિત્રો આ પહેલાં બધા સુરક્ષિત છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે આ પહેલાં 8 મેના રોજ ત્યારે મિત્રો ઉત્તરકાશી જિલ્લાના ત્યારે ગંગાણીમાં ત્યારે એક હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. જીયા મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે કેદારનાથથી અત્યારે હાલ આ મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.